ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, અગિયાર, બે હજાર પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, વીસ, વીસ, અગિયાર, વીસ,
હાલતી હાલ.
અગિયાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તર, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા. બાર.
અગિયારસો ને તેતાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ ત્રણ નંબર.
અગિયાર થયા, અગિયારો ખરા ને ભાઈ? અગિયારસો રૂપિયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ,
આપણામાં છે કે છીએ?
દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, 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 હા ભાઈ, એક, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, બત્રીસ, તેત્રીસ, જોઈ લો, તેત્રીસ રૂપિયા. પાંચ નંબર કરી દો, અર્જુન કરી દો. અગિયારસો તેત્રીસ.
અગિયારસો ને તેત્રીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ.
સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા. બાર હજાર.
અગિયારસો ને ચોત્રીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ.
વેપારી આવે અગિયાર અગિયાર કરાલો. અગિયાર,
મારા છે કે આના છે? કોના છે? તમે પેલા નક્કી કરજો.
મારા છે
બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, બત્રીસ, તેત્રીસ.
બે. એ
હો હો.
પડતો નહીં ભાઈ, તું ગાડી
એ સુપર છે.
એવું નથી. ચાલીસ. હા
અરે ચોત્રીસ કીધા, ચુમ્માલીસ કયો તમે.
હા હા ચુમ્માલીસ
ચાલીસ નથી કહેવા. હા હા, સારું છે.
ચુમ્માલીસ રૂપિયા. બારસ કરી દો.
ચુમ્માલીસ રૂપિયા બાવીસ લાખ.
હલો, સોયાબીન છે આપણે.
આ ગામ લઈ લ્યો.
હાલો,
અગિયારસો ને ચુમ્માલીસ રૂપિયા મીડિયમ સુપર માલ ત્રણ નંબર.
રતિલાલ ગણેશભાઈ વરાડી.
અગિયાર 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 અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, ઓગણીસ રૂપિયા.
હજી આમ ઘરોમાં હારા છે.
ઓગણીસ, ઓગણીસ કરી દો. અર્જુન કરો.
હાલો, અગિયારસો ને વીસ રૂપિયા.
ઓગણીસ, પાંચ નંબર.
અગિયારસો ને વીસ રૂપિયા અર્જુન.
અગિયારસો ને વીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ.
પાંચ નંબર. હાલ્યો.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં ત્રણ નંબર ચણાનું બજાર આજે એક હજાર પચાસ રૂપિયાથી લઈને અગિયારસો ને સિત્તેર રૂપિયા સુધી રહેલું છે.